વલસાડના ધમડાજી હાઈવે પર ટેમ્પો અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો ટેમ્પા ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી ડિવાઈડર કુદાવી દઈ કન્ટેનર સાથે ધડાકાબેર અથડાતા ટેમ્પા ચાલક કેબિનમાં ફસાયો વલસાડના ધમડાજી હાઈવે પર આવેલા એપીએમસી માર્કેટ અને રામદેવ ઢાબા નજીક ટેમ્પો અને કન્ટેનર વચ્ચે અકસ્માત સર્જાયો હતો ઘટના સ્થળ પરથી મળતી માહિતી મુજબ સુરત તરફથી એક આઈસર ટેમ્પો નંબર એમએચ ફોર્ટી એટ એજી સેવન એટ ડબલ નાઇન મુંબઈ તરફ જઈ રહ્યો હતો ત્યારે વલસાડના ધમડાચી હાઈવે પાસે આવતા આઈસર ટેમ્પોના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી દેતા ટેમ્પો ડિવાઇડર કૂદી સામેના હાઈવે પર આવી ચડતા તેજ દરમિયાન મુંબઈથી જામનગર જઈ રહેલા

જોકે કેબિનમાં ફસાઈ ગયેલા ચાલકને સામાન્ય ઈજાઓ પહોંચી હતી ટેમ્પો અને કન્ટેનર વચ્ચેના અકસ્માતમાં બંને વાહનોમાં ભારે નુકસાની સર્જાઈ હતી અકસ્માતના કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા અને અડધો કિલોમીટર સુધી વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી અકસ્માતની ઘટનાની જાણ જિલ્લા ટ્રાફિક પોલીસ અને રૂરલ પોલીસને થતાં તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ક્રેનની મદદથી હાઈવેના વચ્ચે પડેલા ટેમ્પો અને કન્ટેનરને સાઈડે કરાવી વાહન વ્યવહાર સામાન્ય કરાવ્યો હતો જોકે આ ગંભીર અકસ્માતમાં કોઈ જાનહાનિ સર્જાઈ ન હતી